ઝાટકો ચાલુ હેક શું લ્યા? ઓએ ઓલ્યા તારી બે છોકરાને મારે શું કરવું? કહું છું કે હવાર થાય એટલે ઝાટકો બંધ કરી નાખ ને કા આખો દાડો બેટરી ખાઈ જશે, પછી રાતે રોજડો પડે પર ઝાર બધી બગાડશે પરિયમ. પણ પહોંચ ઝાર થઈ ગયું ઝારે કેવી ઝાર થઈ છે આમ હોય. એટલે હવે ઓસાડી ઝાર હમો જતો હું. ઝાર તો આય જબર થઈ નહીં થઈ લ્યા. લા મેં આવડ ઝાર કઈને ફાઈ ગયો નકા દર વર્ષે ના મેળાવતો કોણ મેળાઈ ગયો. ઝાર સારી થઈ નહીં ઉવે આવરા કરશે.
વાવતાથી કેમ ન કીધું?
હા સારું છે.
સારું છે એમ ને?
હા
આ તો તમારે હું તો તમે જબર ભાઈ જાઓ હો.
કોણ તો દેશ ઓસાડા ભાગમાં આયડા હોય આપરા.
હોય ઓલા ઉભા છો તો બસ લીલ પાડે છે.
અને આમાં ઝાર વાઈ પરી, વેસાડામાં ઝાર વાઈ પરી, એક આ અડધો કટકો ખાલી રહી ગયો.
હા હા, આ તો હમણાં તમારે 10 દાડા 15 દાડા નહીં છે ભાઈ,
આ તો ખાલી 15 દાડા થયા. એ તો પણ મારી મહેનત એવી ને, મહેનત સારી નહીં.
એટલે જ ને. એ હું એ હા છે. આ મોશો કહું હરો, આ કીધું તમારે કેટલા હજાર વેચવાની છે?
હા બોલો. હા ઝાર તો ઈ તો મોટી થાય એટલે વ્યસન એટલી.
એટલે મારે છે ને અત્યારે દોહા ઘારિયા જુએ છે,
હા એટલે હજી તો નાની નથી આ તો.
એટલે આવડી જુએ છે મારે કોણી કોણ.
ના આવડી તો કોણ મારો બા વેશે?
એટલે વેચવી તમારે મારે રાખવી છે ઉસીની.
ના ના સેટિંગ ન થાય. મારે હજાર પૂરા પડ્યા પડી તો બા ઢોરણ જુએ ને.
એટલે હું તમને 10 દાડા મારે વાઢવાની છે, હું આલીશ્રી અત્યારે મારે નહીં ઢોરો કન.
એ મૂર્ખા પણ આવડી ઝાર તો કોઈ ના હાલે. શું ફૂડા મસ્કરી કરે તું?
એટલે અત્યારે 10 દાડા પૂરતી જુએ છે, પછી તો મારે વાઢેવડી ઊભી છે.
તો પણ ધંધીનો કરો તાર શું ઘરે બેહો છો?
એટલે ઘરે નથી બેસતા, પણ ભાઈ મારો અત્યારે ખેતરમાં મારે પાણી ભરાણ્યો છે, નકા મારે ખેતરમાં ઘણી હજાર ઊભી છે વાંસોડા બોળ
હા એટલે મોઠાની જમીન નહીં મળતી જાય વાવે એવી? હે
મોઠાની મળે, પણ મને મહી ગોઈનું ખેતર રાખવું ગમતું.
આ પડી જુએ છે ઉધેડાલું તમતા તમારા ભાગે ના ગમતું ઉધેડાલું હોય. આ પડી જોવો જમીન.
એટલે કેટલા માલવાની છે?
એ તો અહીંયા જઈને સેટિંગ કરા તમને બતાવું. જમીન પેલા જોવો.
સારું હેડો.
ઉધેડો અમે મારે પડી છે ને આટલી વાગમાં ઘણો પણ મારાથી નહીં વાગમાં તો.
એટલે જો મને નહીં પોહાય તો તમારે દોહા ઘારી હાલવા પડશે મનુષ્યને.
એ એટલે મફત મારો બાય ના હાલે.
એટલે પણ હું આલીશ ના તમને.
ના એટલે આવડી ધણી ના હાલે. તમે ઓલી જમીન રાખો પડી અંદર ઝાડ આવો પડી. હમણાં મારી જમીન બળુકી છે ને ઘડીકમાં ઝાડ થશે.
સારું હેડો હેડો.
હેડો કરશનજી આ રે ઈ જમીન જોઈ લો.
હો આરી આવી ને કેટલી કેટલી 1.5 વીઘા છે એવું છે.
વે કેવી છે? ના 2 વીઘા પૂરી, 2 વીઘા પૂરી
અને આ કેનાલમાં પાણી આવે કે નહીં આવતું?
ફૂલ ફૂલ. પણ વરહાળે તમે પાણી શું કરવું?
એટલે શિયાળે જતું હોય તો આવે ને.
પણ શિયાળા પૂરતી ક્યાં અમારે આલવી? અમારે તો ખાલી વરહાળું વરહાળું આલવી છે બે મહિના 3 મહિના પૂરતી.
એટલે મારે છે ને તમારી જમીન સારી લાગે હરી, એટલે આખી 12 મહિના આવા જુએ છે.
એવું છે એમ?
ઓય
તો તમ તાર કેનાલમાં પાણી ઘણું આવે છે. એટલે પૈસા પણ એ પ્રમાણે થશે.
એવું છે એમ ને. એ તો તમને પૈસાનું ચોટાઈ આપણે ખબર તો છે કે આ પાર્ટી એવી તેવી નહીં.
આમ તો પાર્ટી જેવી તી હોત તો કોકણીયા પૂરા ના માંગતી હોત.
એટલે પાર્ટી છે ને પૂરા મજબૂરીમાં લેવાય છે.
હા,
અહીંયાના ખેતરમાં પાણી ભરેલ પડ્યું એટલે.
એવું છે?
હોય.
તો હું તો તને કહું કે વરહાળામાં 25,000 માલવાની હતી, એટલે કોણ 12 મહિના હાલવાની, 75,000 રાખો.
હા હા હોય.
રેડી? એ તું ચો આવ્યો ફોન?
હવ હે
આ ચો આવ્યું?
શું નક્કી કરેલા બેબી?
તારે નથી ભણવાનું કઈ. એટલે કેમ છું 75,000?
એ મૂર્ખા, હવે બે બહુટા એ દોઢ બહુટા જમીન લેવા હતા ને તાર 75 ઉધેડમાં લેવા જાય.
હા, 2 વીઘા છે. એટલે આ તો વીઘા ઘણી ના કહેવાય.
એટલે અમે વીઘા એક બહુટામાં વીઘા બે વીઘા તૂટી ગયા હોય.
એવું છે? તો
એટલે આના ઘણા છે ને 40 થી 45 હજાર આવે.
તમારે કેટલામાં રાખવી?
મારે તો કન 45,000માં હાલો લઉં.
ના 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 સેટિંગ થાય. આ છોકરા થાય કઈ? ના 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 પાડ ને, ના થાય,
હે ના થાય.
ના થાય.
એટલે તને શું ખબર પડે તો સોના મોના ઉભો સોના મોનું.
એ છોકરા ના, મારા ગોઠીનો છોકરો છે, લાધાનો છોકરો છે.
એટલે તારા ગોઠીનો છોકરો હોય ને તો માપે રે.
એ તું ચમાય આપણે હરા ભાઈ બધું.
હે હું જાતો તો કહું ક્ષેત્રે.
હા, એટલે તો દાલે ચમાય ઊભો છે. એટલે આપણે કીધું ચેટલા 45 કીધે ને તમે, આપણે હાથ રાખો સેલમ સેલા.
હા હા 45 નહીં 50 છેલ્લામ છે 50.
તો એનો બેઠા બેઠા 50 આવે ચેના બના આવતી આલી તમને તો.
સારું લડો તો.
એટલે વેલા હરાઈ જાય તો પાછો એમ ને.
અરે કાલ હવાના હોય
એટલે પૈસા પોતાડજો ને કાપા શું કે ખાતામાં નાખો તો ચાલે.
તમારા ખાતામાં આવી જાય પૈસા. સમજો 10,000 ખાતામાં નાખીશ અને 40,000 રોકડા આલીશ.
હા, અરે તો આપણે ઓલી બાજુ હેડે હવે.
હેડો.
એ આઈને ક્ષેત્ર બના રખડતો પાછા.
હો
તારા બાનું નથી, મારા બાનું છે.
હો એટલે કકોડા કઈ નહીં છોડી દઉં.
તો તારું શું નક્કી? હેડો કરશન.
કરસનજી જમીન લે શેરી તો મૂન માર કાકો લાતો બી શું કરશે? રાવાજે માર કાકા કર.
એ સાયકલ સિટી રે બજાર, સાયકલ રોડે રોડે જાય, ક્ષેત્રમાં આવ્યો ટણું ટણું વગાડતી.
કાકા શું કહો હરા?
હો, આ તો સાયકલ સીટી રે બધા રોડે રોડે જાય.
તમને ચાર નો આવડા મળ્યો ગી.
હું તો લે કલાકાર છું કે.
હે ઓલા કરશન બાર્યા આકડે જમીન રાશી રાવતાજીની રાશી છે એટલે ઓકાત છે નહીં.
ઓ હા હા, કેની મિલજી નારા ઓકાત જ નહીં આખો. તમે
ડોહો ઉપર ઉડેરો હેલનો.
ઉપર ઉડે હારો.
ઓએ હે 75,000 ની વાત થતી હતી પણ કરશનજીએ 50,000 માં રાશી.
કેટલા રાશી ખબર તને? કેટલા રાશી? એવું એમ, એવું એમ,
રાવતાજી તો લેવા હતા 75,000, પણ ઓલે ડોહો કરશન એને તો હાલે.
એવું એમ, હા એવું એમ.
ઓ
હવે હું 75,000માં લઈ આવું છું.
રાખો પરી આમ તો ઝાર હારી.
ને કે આપણે રહી જાય છે અને જો કરશે નહીં ફોર્ચ્યુનર લઈ દેખાડતો છે.
ઓય હાસી વાત.
સાચી વાત ને? તો હું જાઉં, તું બેઠો છે ને આગળ?
ઓ હારું બેઠો હતી શેની હોર રાખવાની?
આથી કાંઈ હોર રાખવાની, ખાલી આમ તો ઠંડી હવા હતી બેઠા હો ને.
હવ તો બે હું વળી શું હવ ગીત ગાઉં તમારે.
અને થોડોક પાવડર સોપડતો રે, કાળો થાય રોસ. હો મારો છોકરો.
હો
અલ્યા તારી એક તો રોજડા અહીંથી પડપડ કરે છે ને ઝાડ ખાઈ જશે. આમ તો ઝાટકો બદલ છે તો તોય શું કહેવાય? હે પણ એમ નહીં.
એ મારા ભાઈઓ બગડે તો સિંહને જોયા જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય ધોળા દાડે પર ચાલવા વાળા.
તો સીન જોયા દેવ લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, દાડે પર ચાલવા વાળા. વેલા દઈ ગોઠી આ એમ ને
આ ગોઠ ગોઠ, તમે એક દગો કર્યો છે મારા. અરે
દગો તો ભલી કર્યો હોય, દગો તો હું ક્યારે કરતો નથી, પણ તમે કેમ ઘણા દાડે આયા, મને મળવા નથી આવતા તમે?
હા,
હે હા,
એમાં એવું છે કે થોડુંક મારે કામ હોય, મારે ઘરે હોય ને એક પ્રોજેક્ટ બનાવવો.
ચમ શું કમો? હા, સાયન્ટિસ્ટ છે, સાયન્ટિસ્ટ
સાયન્ટિસ્ટ નહીં, સાયન્ટિસ્ટ ને તો સાંગ બનાવો.
તો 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 શું બનાવે તું?
હું એક પ્રોજેક્ટ બનાવું રહ્યો છું, એ તો હજી થોડીક વાર થાય.
હા, મને શીખડાઈશ?
તને
મારે આગળ આવું તારા ભેગું ભેગું આવડે બે ચેની ભેગા નહીં ઠેરતી.
અરે આઈડિયા શું કરતો હોય ખબર છે?
હા, કે
કઈ ગયો હવે બાયડી દીકરો
અલા આવું પડા મને ગોઠી છે, કોઈને આગળ ના કેતો પા નકા નકા તારી શરમ જાસ.
તો આ તો તને, આ તો તું છે ને એટલે કહું, એ તું દોવે છે એમ ને ડોહી માલા.
એટલે હું જોઉં છું કરી કેતો નહીં.
અને કેમ કેમ દગો કર્યો મને એમ કે
હા, એટલે ચા દગો કર્યો હે?
દગો તો તમે જબર કર્યો છે.
એટલે હે હા, શું કીધું આપણે છે નોન પરથી બે ભેગા કાંઈ તારા હાથે મેં દગો કર્યો કારે? હે હા, તો પાછો દગો કર્યો હે?
ના ના,
ચો કર્યો મેં? હે
એટલે તું શું કહેતો હતો ભાદરો કે તું મારા ઘર નહીં આવતો એમ ને?
હા, ચો હવે
હવે કાલે કાનુડો વાળો પેલો નતો
હવે હવે એ તો કેવું આયોજન કર્યું તું મેં?
હે, જબર આયોજન કર્યું તું, પણ એક વાતમાં થોડી ખોટ હતી, એમાં તે મને ને હરખું બોલાયો
જબર નતું કર્યું? લેટ પાછા કેટલું ખાઈ ગયો તો તું તો? શું? એટલે મહેમાન ઘણો હોય એટલે ના બોલાવો એમ તો, પણ તારે ખોટું ના લગડાય.
એટલે ગોટીને ભૂલી ના જવાય એમ.
ચો ભૂલ્યો પુડા ઉપર આ કોટા વસે પડ્યા, આ નાક ઉપર રોજ ના પડે હાઈથી.
હે, અને વાત મળી છે કે તમે આ જમીન બેસો ખરા,
અલા એ ભિખારી કરવા રાખશો તારે?
એટલે જમ
એટલે આવું કોણ વાત ફેલાયો? જમીન હું વેચું એવું કરી વેચું કરે?
ગામમાં એ રહ્યો એક જણો કહેતો હતો, ઈ કે વેચી લાશી.
શું કહેતો તું? એટલે કેને વેચી?
વાત સાંભળી છે કે કરશનજી ના આલી છે
એ પેલા તું ઓરો આ કોટામાં થોરો એટલે આવી કોણ વાત ફેલાય?
ને,
કરસનજી ને ચા ભોડા આલી છે, મેં તો આંકડે આલી છે, ઉધેડ આલી, ઉધેડ 50,000માં.
એટલે કેટલા માલી હતી? 50,000 માલી.
મારે તો 75 લેવા હતા પણ ના આલ્યા.
એટલે મારા હાલવા પૈસા અને આ જમીન લેવી મારે.
શું હાલવા કેને? એટલે તારે ઉધેડ રાખવી છે 75,000માં?
હવે એટલે હું હા શું
હા, શું કહે છે? એટલે તારી તમારે મેળ આવ્યો છે, લક્ષ્મી ઘરે આવી છે. 50,000 માંથી સીધા 75,000, 25,000 વધુ. એટલે મારે અમે ટચિંગ ફોન લાવવો છે, આઈફોન લાવવો. હવે તે આલી જમીન એક નંબર, 2 વીઘા જમીન તો આપું.
છે જમીન હારી નહીં. આ તો હું અને મારો છોકરો બે આમે રખડતા હોય છે, એના કરતા થોડીક મજૂરી કર
ઓહ તારી, હવે મહિનામાં મને ખબર પડી પેથો આયા તા, પેથોરામ કઈ જા, પેથોરામ પેથો રેડી રેડી, મને તો ફાયદો કરાયો.
જાણે ને એવું એમ.
રેડી જમીન આલી તને. આવો હા
અને હવે કરછની એના હાલતો, કરછની એના હાલતો.
હા રાવતાજી,
આવરા. આ ભગવાન, શું કહો હરા?
હું શું કહું ખબર? મેં તમારા મોઢે 2 વાગે હે ને 50,000 નખાઈશ રા, 2 1:45 વાગે.
હા, ચાર ના નથી જોતા પૈસા મારે, ના નથી જોતા.
એટલે ચમ
એટલે જમી શું છે?
આમાં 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 આમાં
શું છે? શું છે?
બોલો શું છે?
એટલે મેં જમીન રાખીને જોતો 50,000માં, તો જેમ હવે તમારે નહીં જોતી એટલે
હા હા, એટલે મેં આલી પરી જમીન, એ જમીન કોઈ રાય નહીં ને બધાની.
છે ને
આ લાધીને આલી પરી, હું તો સોખું કહું આ લાધાને.
લાધા ને કેટલા માલી?
એટલે તમે પસા કીધા તા, એને 75 કીધા, વેસી મારી. એટલે વેસી વેસી નથી, ઓકડે આલી.
75માં.
હું 75માં
એ લાધા આમાં આમ આમાં આમ
આવો હવે એટલે શું હે
ચમ બીજાય ભયા જમીન રાશી ચમ મફત રાશી, પૈસા આલ્યા છે.
એટલે આમ આવતો આમ.
એક વાત કહું, થોડોક કને આવી સોડો તો બાપો ભમાઈ નાખે.
હા બોલ. એટલે ચમ સોડે ચા તો તે ચા વળી ખોટું કામ કર્યું છે. હા, બીજા બરાબર નહીં, હું નહીં ઉભો ના બીવરે.
હા અહીં હાસી એમ તો ના બીવું.
એટલે લાધા આમાં આમાંય તમે ચમ હળગતું મકાન ભાડે લીધું છે?
બોલ એટલે જમ
એટલે તમે કાંઈ મારા એટલી ઉપજ નહીં લઈ કો. આ 75 લીધા એ મેલીને દાશો, અને જો તમે મજૂરી નહીં કરો ને તો બાપ બેટે ને બે વાટકો લઈને આવવું પડશે મોગવા.
હા
વાટકો તો દીધી લીધો નહીં અને લેવાનો નહીં.
એ તો લેવો જ પડશે.
ના લાધા, શું શું
આ તમે આમાં ના તમે લઈ કો.
હે કઈ યાર ખર્ચ તો
શું એકલા એકલા વાતું કરો? એટલે હા ફરી ના જાતો 75માં રાશી છે.
હા દે ફાઇનલ આવી દે.
રેડી, અમાર તો ભાઈ થઈ ગયું સેટિંગ.
એટલે લાધાઈ
હા
આય ચમ માટે છે
એટલે આમાં એ તો સાઈડ મરે.
મારવા દે, મારે શું હે?
એટલે એટલે લાધાઈ તમે હે ને મારી સામે પડ્યા હો ને, એટલે હવે
એટલે અડવાનું એમ. હા હા
મજા આવી ચી કોમેડી કરે.
ચેતી રહેજો. બાકી છે ને હવે ગોત્યા નહીં દવા ગામમાં.
એવું
હોવે ચાર પીએ ઠોંગા ઉપડી જશો ને એ કોઈ ખબર નહીં રે તમને.
અરે લેવી છે જમીન, લે શું કરી લે.
એટલે હવે તમે મારો કોલર પકડ્યો છે ને, એટલે હવે તમે ચેતી રહેજો.
હા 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 હવે
બાકી છે ને ભર બજારે ધીંગાણો ખેલવાનું છે.
હા
ઠેકાણો તો શું ખેલે હવે?
હા, ધેગાનો પાસે ખેલો જમી આલી પડી લાધાની કહેવાય.
એટલે રાવતાઈ
માર બનાવો
હે લાધા ઓરાવ દે, ઉભો ઉભો હું લાધા લાધા સમજાવ.
બોલ.
એ તારા બુદ્ધિ નથી, આ જમી છે ને કહેવાય તો એને કે મારા ક્ષેત્રમાં ઉભો ના ધોકા કેવો ભરાવું હું તો.
મારી અરે મારા ખેતરમાં પાડી
એટલે તમે જમી હવે રાશિ પેલી મેં રાશિન મેલી હતી અને રાવતા ત્યાં મારા હિંગા દગો કર્યો ને એવો કોઈ હતો છેતર પેડી કરતો નહીં 5-25 હારું કરીને.
લે ધોકો રાસ પાસે. હા હા, લે ચા ક્ષેત્ર પેઢી કરી.
આ તો હું હતો એટલે દાવા લો રો, બાકી હાલના ચોય ભીડણ્યો ને તો ભાજી નાખી.
હા હા, એ લાવો દે કરશન ને લાવો. એ બા આ પપ્પુ પાઘડી ચમ બદલાઈ પડી?
એટલે આમાં શું છે એવું કે મારા ડોશીએ હુકાબા મેલીને તે વાયરો ઉડી જી હોય.
હા એવું છે તો વાંધો નહીં, હવે તમે જો જમી આલી પડી.
એ
એટલે હે ને હવે રાવતા હે ને તમે આ દગો કર્યો હે ને તો મારા દિલમાં વાજો હે.
હા હા,
હવે તમને જોઈ લઈશ હું કોક દાડો.
જો હવે દગો ભલી કર્યો મારા.
એટલે બકરા સમજે, બકરા બકરા.
એ લાદા, તું તું શાંતિ રાખ, તને બાપા મારશે, તારા ચો તાકાત છે એટલી.
મારો તાકાત છે એટલી એના મહિને એમાં.
કરસનની જાતો તમે
ચાલ એક તો સા
ભાઈ. હા તે મજા આવી નહીં.
ભોંડ
હા એટલે 75,000 પાછા હાલ દો ને વેલા હો.
હે શેના 75?
હા 75,000
હું તો મજાક કરું ચાલી ચાલી.
એ તો 75,000 હાલ દો ને, પછી મારે કરસન સેટિંગ નથી થાય.
હે 75 માં એક પોસરો કાઢી લે.
હા 75માં 7,000 વધે.
હે, 7,000 વધે ને તો 7,000 હાલ.
હા હા, એટલે મસ્કરી ના કરે કે જીમાં કરસનજી જાહેર આલીસ પરી.
એટલે શું આલીશ ફરી?
હા, જમીન રાશી હે, હું તો ના ફરું, પણ આમ તો ચેવું તારા જેવો 25,000 દોડે તો આલુ પરી કે નક્કી ના કહેવાય.
મિલ ચેડ મિલ, હવે ફરતું નહીં ફરતું ના હવે ના હાલતો હું તને હાદે હાદે હાલીશ. હવે અમે 5 વાગ્યા જ છીએ અને હવે 100 વાગે આવવાનું.
હા તો હા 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 તો આપણે શાક પીજો. માં ડોસીએ દૂધ મેલ્યું હે
ચિયો હરીભાનું છા અને જી હમણાં લાગલું નહીં એનું
હરીભાની ચા. તમે કોઈ કે દેશી ઘી ક્યાં આવ્યું ગાયનું?
મફુ કાકાને જીનું એક ડાયલોગ મારી પર.
મારું ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
હા માર. હા, વાહ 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 વાહ.
કેવું માર્યું હરીભાનું?
હવે હરીભાન
એટલે વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય.
અને આ મજા આવે નહીં પીવાની એમ તો.
રેડી? તો આપણે ભાઈ શાકીને પીઓ અને કસન લાઈક કરજો.
હા, તો લાઈક કર દઉં પડી, સબસ્ક્રાઇબ કર દઉં પડી.
જય માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમને વિડીયો પસંદ આવે તો આગળ પણ મોકલજો. જય માતાજી.